તો કોંગ્રેસ જુઠ્ઠાણું ફેલાવી રહી છે તેવું સાંસદ ધવલ પટેલે કહ્યું. આ બાબતે હવે રાજકારણ ગરમાયું છે. આજે રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે પણ નિવેદન આપ્યું હતું. સાથે સાથે પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટને લઈ આજે તુષાર ચૌધરીએ પણ નિવેદન આપ્યું છે. વિધાનસભામાં વિપક્ષ નેતા તુષાર ચૌધરીએ સરકાર પર આકરા પ્રહાર કર્યા છે. તેમણે કહ્યું, DPR 2017માં બન્યો ત્યારે ભાજપની જ સરકાર હતી. સાથે સાથે 2025માં ફરી આ જાહેરાત કરવાની જરૂર શા માટે પડી તે સવાલ પણ તુષાર ચૌધરીએ ઉઠાવ્યો હતો. એક પણ સરકારી પરિપત્ર કે ઠરાવ રજૂ કરાયો નથી.
ભારે વિવાદ બાદ તાપી પાર લિંક રાજ્ય સરકાર દ્વારા સ્થગિત કરવામાં આવ્યો છે, ત્યારે વિરોધ પક્ષના નેતા તુષાર ચૌધરી આ બાબતે શું કહી રહ્યા છે આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. સરભાઈ, સરકારની આ જાહેરાત કઈ રીતે જુઓ છો?
સરકાર દ્વારા જે આજે જાહેરાત કરવામાં આવી છે, 2000 જાહેરાતમાં માનનીય કેબિનેટ મંત્રીશ્રીએ સ્વીકાર્યું કે આનો DPR 2017માં બન્યો હતો અને રજૂ થયો હતો. તો 2017માં સરકાર કોની હતી દિલ્હીમાં? અને આપ સૌને યાદ છે કે 2022માં પણ વિધાનસભાની ચૂંટણી પહેલાં આ ઉગ્ર આંદોલન પાર તાપી નર્મદા લિંકના વિરોધમાં આદિવાસીઓ દ્વારા કરવામાં આવ્યું હતું અને આ આંદોલનનો રેલો છેક ગાંધીનગર સુધી પણ પહોંચ્યો હતો અને એ વખતે પણ સરકારશ્રી દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે અમે આ પ્રોજેક્ટને સ્થગિત કર્યો છે. તો આજે 2025માં ફરી તમારે આ જ જાહેરાત કરવાની જરૂર શું પડી? કેમ? કારણ કે 2022ની જાહેરાત બાદ 2025 સુધીમાં 3 વર્ષમાં એક પણ સરકારી પરિપત્ર કે સરકારી ઠરાવ કે ગુજરાત સરકાર દ્વારા કેન્દ્ર સરકારને આ પ્રોજેક્ટમાં સહમતિ ન હોવાનો પત્ર, આવી કોઈ પણ લેખિત બાંહેધરી હજી સુધી સરકાર દ્વારા રજૂ કરવામાં આવી નથી. એના કારણે આજે આદિવાસીઓને સરકાર પર વિશ્વાસ રહ્યો નથી અને એના કારણે જ એ લોકો પોતાના મામૂલી જમીન બચાવવા, પોતાનું વિસ્થાપન રોકવા, પોતાનું સ્થળાંતર રોકવા માટે આ જ્યારે જ્યારે પણ આના તાપી નર્મદાના જે લિંક પ્રોજેક્ટના જે ભણકારા વાગે એટલે આદિવાસી એકદમ જાગૃત થઈને લડાયક મૂડમાં આવી જાય છે. તો 3-3 વર્ષના વાણા વાયા છતાં પણ સરકારે કોઈ ઠોસ લેખિત બાંહેધરી આપી નથી. આજે પણ માત્ર પ્રેસ મીડિયા દ્વારા જ એની સ્થગિત કરવાની જાહેરાત કરવામાં આવી છે. તો મારી સરકારશ્રીને વિનંતી છે કે જો તમારે ખરેખર આદિવાસી પ્રજાનું ભલું ઈચ્છતા હો, એમનું હિત વિચારતા હો, એમની જમીન બચાવવા માગતા હો, તો લેખિતમાં આ બાંહેધરી એમણે રજૂ કરવી જોઈએ. ત્યાં સુધી આદિવાસીઓ તમારા પર વિશ્વાસ મૂકી શકે એમ નથી અને એના કારણે એ લોકો આંદોલન પણ સ્થગિત કરે એવું હું માનતો નથી.
પ્રવક્તાનું કહેવું છે કે વર્ષ 2017માં પાર તાપીનો જે DPR છે તે કેન્દ્રના મંત્રાલય દ્વારા રજૂ કરાયો.
મારું એ જ કહેવું છે કે જો 2000 17માં કેન્દ્ર સરકારમાં ભારતીય જનતા પાર્ટી જ હતી ને એમણે જ DPR પણ બનાવ્યો હતો અને 2022માં સ્થગિતની જાહેરાત પણ ભારતીય જનતા પાર્ટીની સરકારે જ કરી હતી. તો શા માટે એ લોકો લેખિત રીતે કોઈ પણ ઠોસ પુરાવો સરકાર દ્વારા હજી સુધી આ બહાર પાડવામાં આવ્યો નથી અને માત્ર મીડિયા દ્વારા જ જાહેરાત કરવામાં આવી છે? જો ખરેખર સ્થગિત કર્યો હોય તો એમણે એ લેખિત બાંહેધરી લોકો સુધી પહોંચાડવી જોઈએ.
બિલકુલ, આ હતા વિરોધ પક્ષના નેતા તુષાર ચૌધરી, જેમનું કહેવું છે કે સરકારે જે તાપી પાલ લિંક સ્થગિત કર્યો છે તો માત્ર જાહેરાત કરવાથી થઈ જતું નથી, પરંતુ તેનું ચોક્કસપણે અમલીકરણ પણ થવું જરૂરી છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.